અત્યારે કરીએ ને તો સારું રહે.
બરાબર.
હવે ઉઠીને કરવાનું પડે ને.
હા.
એમાં હું નખી તે કાંઈ હોય નહીં.
આ ગોગા જેવું અમારે પટકાનું ભાઈ. જો અમારે માડી જો પૈસા ભેગા કરે. જો તમે ફાડી જાઓ જલ્દી, જોઈ જાઓ. આ જો ડટ્ટા ને ડટ્ટા ભેગા કરે છે, ઠેલિયું ભરે છે. અમારે માડી નીકળે રૂપિયા ઠેલિયું ની ભર્યા જ કરે છે. જો બાયોને હાર્યું હોય ને એટલે પછી પૂરું થઈ જાય.
મારે બ્લાઉઝ સીવાનું છે કે આમાં બ્લાઉઝ છે કે નહીં જોઈ દો એમ કે છે. હાડિયું વીકતા હોય લે.
હાર્યુંથી ધરાય જ નહીં.
આપણે મંદિરમાં આવે, ગોરાણીમાં મંદિરમાં આવે, એને તો મંદિર રહ્યું એટલે.
અને બે પાછા એમ નહીં, પાછા બે નીતા છે.
બધાયમાં આવે ને મંદિર. હા, બે નીતા છે.
એટલે કાંઈ ઘટે જ નહીં. કેમ છો? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આપના આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. અને મેડમ બનાવે છે સાય.
જય માતાજી બધા મિત્રો. તો હાલો બધા ચા પીવા. ચા પીવી ને?
જો સા હવે ઉભરાવા મળી છે.
ઉભરાતી નથી, ઉકળે છે.
ઉકળે છે.
હા, એને ઉકળે કહેવાય. ઉભરે કોને હોય જાય એને ઉકળે, ઉભરાય.
દૂધ ઉભરાય ને ઉભરાય કે.
હા, એ ઉભરાય.
બરાબર.
અત્યારે ઉકળતી હોય, આપણે જોવાની ને કડક કેવી થઈ એમ. તો હાલો ચા પીવા.
તો પહેલાં આપણે ચા પાણી નાસ્તો બાસ્તો કરી લઈ, પછી આપણે જવાનું છે ગામમાં, થોડુંક કામ છે એટલે, કારણ કે કાલનો બ્લોક નથી આવ્યો, કારણ કે અમારા બેનને દવાખાને થોડુંક દાખલ કરવાના હતા.
અને બેબી નાની થઈ છે અમારી.
બરાબર. હા.
લક્ષ્મી છે, ભાણીબેન.
ભાણીબેન. અમારા નાના નાના ભાણીબેન આવી ગયા છે.
હા, ને એ તો છે મવા અત્યારે અને અમે રાજુલામાં છીએ.
એટલે એ દવાખાનામાં હતા એટલે આપણે બ્લોક નથી બનાવી શક્યા. તો આજથી પાછા રેગ્યુલર બ્લોક આવવા મળશે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. ભાઈ કોણ લઈને આવી ગયા છે? કોને લઈ દીધો? અપ્પુ બેને લઈ દીધો? ડીએ લઈ દીધો. આ બધા આપણા મિત્રોને હાય કરી દો, હાય કરી દો બેટા.
હાય કર દે.
આયા જોઈને કે, આયા જોઈને કે મજામાં ને? કે બધા મજામાં ને? એકલે એકલે કોણ ખાય છે અમારે દવું ભાઈ? અરે વાહ, કોને ડીએ લઈ દીધો? હે, ડીએ લઈ દીધો? અપુ બંસી ડીએ દે કોણ લઈ દીધો?
એ અપુ એ લીધે મેં.
અરે વાહ. મિત્રો, અત્યારે તો અમારા જલારામ મંદિરેથી અમારા હાર્દિક દાદાના ઘેરેથી ગોરાણીમાં બેસવા આવી ગયા છે. અને બે હારીઓ ભેગી થઈ એટલે બૈરાઓને કંઈ ઘટે જ નહીં. બરાબર ને ગોરાણીમાં? દાદા શું કરે?
એ ફોન જોવે.
ફોન ઘુમાડે છે ને?
ફોન ઘુમાડે.
તો એને લેતા આવ્યો તો બે આવો.
એને જાવું મુરીત દેવા.
ઠીક ઠીક, દાદા મુરીત દેવામાં છે.
દાદાને તો શું હોય?
અને આમ હા.
અને છે ને અમે હાડીઓ નથી વીકતા હો, કહી દઉં છું તમને પેલા.
ઠીક ઠીક, બાયોને હારી હોય ને એટલે પછી પૂરું થઈ જાય.
મારે બ્લાઉઝ સીવાનું છે કે આમાં બ્લાઉઝ છે કે નહીં જોઈ દો એમ કે છે. હાડિયું વીકતા હોય લે.
હારીઓથી ધરાય જ નહીં.
આપણે મંદિરમાં આવે, ગોરાણીમાં મંદિરમાં આવે, એને તો મંદિર રહ્યું એટલે.
અને બે અને બે પાછા એમ નહીં, પાછા બે નીતા છે.
અમારે મંદિરમાં નહીં, અમારા કર્મકાંડમાં આવે. અમારા કર્મકાંડમાં
હા, બે નીતા છે.
એટલે કાંઈ ઘટે જ નહીં.
ઘટે જ નહીં.
હવે હરખે હરખે ભેગા થઈ ગયા છે.
સરસ છે સાડી.
અને એવું બધું છે. આ દાદા ને અમે ભલે બળ કર્યા કરીએ, અમારે અહીંયા જો.
તો બળ તો અમે કરવા લાગી ને હારે. અમે કામ કરી ત્યાં તમે દિવસ ને.
ઈ બહાર જતી આપણે ઘરનું હાસવી, મંદિરનું હાસવી થઈ જાય.
એટલે બે હરખે હરખા ભેગા થઈ ગયા છે, એટલે આપણો વારો આવશે નહીં. જો અમારે માડી જો પૈસા ભેગા કરે. જો તમે ફાડી જાઓ જલ્દી, જોઈ જો. આ જો ડટ્ટા ને ડટ્ટા ભેગા કરે છે, થેલિયું ભરે છે. અમારે માડી નીકળે રૂપિયા થેલિયું ની ભર્યા જ કરે છે. જો કા અમને આ બાઈને જોઈએ ને તે માડી પૈસા મૂકી દીધા.
મૂકી દીધા. હા, મારા રૂમમાં જ બેઠા છે, ગમે ત્યારે જોઈએ.
હે.
મને અમારે સામે જ છે.
ઓલા કે મારી ઠેલી ખખડે.
તારો પગાર અમારો માતા.
હા, અમારે તો માડી છે ને આમ આમ ખખડ્યા કરે એટલે હું છોકરા હાસવે.
થેલી ખકડાવ્યા કરે.
હા, વહુની પાસે આવીને ઠકરે ગણ્યા કરે એના ઈ પૈસા, પછી એમ થાય કે લાટ બધા હશે.
તો આવશે ને ભાઈ.
હા, ઠેલીમાં રાખે, આમ જાય એટલે ખબર પડે આ ઠેલીમાં કઈ છે.
તો એવું બધું છે. માડી આજ બધે ખરખરાના કામ હતા એ પતાવી દીધા ને કાલે તો દવાખાને હતા. કા મારી બેનને સારું છે ને હવે?
હા, રેડી છે.
તો વાંધો નહીં. અમારા ભાણી બેન આવી ગયા છે.
હા, પાણી બેન ને તો કઈ ઠેલીમાં રાખે કે ફોટો નથી જોયો ને કાંઈ નહીં હજી.
હા, હજી પેટી
નકર તો સ્ટેટસ ન મૂકી આપણે.
એ આપણે સ્ટેટસ મૂકશું ને પછી.
હા, ઈ
સારો હતો ફોટો દવાખાને ઘરે આવી જાય પછી ફોટો મૂકશું.
ના, ત્યાં છઠ્ઠી બઠ્ઠી આવી જાય કઈ.
ત્યાં જવું જોઈએ ને.
છઠ્ઠી.
હા.
તો આપણે ત્યાં જવું પડશે ને.
કોને ખબર?
આગળ.
આગળ જવું જ પડે ને છઠ્ઠીમાં.
ના તો અંદર તમારે જવું પડે. હું એક બે
તો અમારે નાનું નાનું બાવલું બેનની ત્યાં આવી ગયું છે. તમને છઠ્ઠીના દિવસે જાવું ત્યારે બ્લોકમાં બતાવીશું. મિત્રો, અત્યારે જો મંદિરમાં તમે દર્શન કરી લો. પંખો મારી બેન કરી દઉં. અમારે મારી પૂજા કરવા મળ્યા છે માતાજીની. જો અમારા રાંદલમાં છે આ માતાજી, અમારે હાજર હાજર બેઠા છે અને અહીંયા દાદા છે અને આ અમારા કુળદેવી માં ચામુંડા. તો તમે બધે દર્શન કરી લો માતાજીના. અને અમારે શું કરે છે બધા જો ફોનમાં વ્યસ્ત છે. કોણ છે?
અમારે તો મારા ફ્રેન્ડ છે.
તારે તો વાતું જ કર્યા કરે પણ મીઠું મીઠું વધી જાય ને.
હું ફોન જો એને પ્રોબ્લેમ ઈ જ આવે. ફોન ચાલુ હોય ને ફોનમાં વાત કરતી ને તો મીઠું ન વધી જાય પેલા આવે. તો એટલે તને
તો મેડમ ફોનમાં વ્યસ્ત છે, પછી એની હારે વાત કરીએ કંઈક. હા હા, થાકી ગયા.
હાલે હાલે હાલે, લાડ બધી સિંગ સિંગ દઉં. હા, જો તો એ બાપા, જો સિંગ દઉં. ઊભો રે, વાઈટ તો આપું. હાલે, આમાં નાખી દે. બહુ ખવડાવે હો ભાઈ. લઈ લે. હા, લઈ લે, લઈ લે જલ્દી. આવ જલ્દી. હજી આપું. દાદા મારશે, દાદા મારશે કે બહુ સિંગ ન ખવાય. બધી નથી દેવી. નહીં નહીં, બસ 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 જો પણ આ છી વાળી છે, આમ જો છી છે, આમ જો જો બાવ બાવ, આમ જો આમ જો દાદા ખીજા, જો દાદાને ખીજા ના પાડતો ને.
બસ લ્યો ભાઈ હવે.
જો મેં દાદા પે વેટકી હાલતો છો.
અમારા દ્રવ્યભાઈને સિંગ બહુ ભાવે છે તો એ કેટલી બધી લઈને એ કે જો કા.
એ સિંગ બધી આપો, બધી આપો સિંગ. ગરમ લાગી ગયું.
આ તો ઝડપ રાખો ને, ભૂખ લાગે.
આમ જો ઉકળે છે, આમ જો.
હમ.
મને કંટાળો આવી ગયો આજ તો.
હમ.
આમ જો ઉકળી ગઈ જો.
તો હું બનાવ્યું છે? દાળ ઢોકળી, વાહ.
પાકી જાય એટલે વઘાર નાખો.
ઝડપથી બોલો વાલો.
કાચી રહે ને તો ખોટું.
તો મિત્રો, મેડમે દાળ ઢોકળી સરસ મજાની બનાવી છે. હવે તો એ બહુ ભૂખ લાગી છે, પણ હવે આપે તો ખાઈ લેવું છે.
હા, જો આમાં શું છે જો.
આમાં શું છે? સિંગ.
સિંગ બાફેલી અલગ. હું કામ બાફું ખબર છે?
હા.
દાળ ઢોકળી કલર નો બદલી જાય ને એટલે.
બરાબર.
તો લાલ લાલ કલર નીકળી જાય જો.
તો સિંગ પછી બાફી નાખી છે.
હા. દાળ દાળ ઢોકળીનું સ્પેશિયલ આ છે, બાફેલી સિંગ.
પછી નાખવાની એમ ને? તને ખબર હોય ને વધારે.
હા હા હા, તમે તો પછી કઈ ખબર જ નહીં પડતી હોય તમને કાં?
તો હવે દાળ ઢોકળી કેવી બની છે એ તો આપે ત્યારે ખબર પડે.
સાચી વાત.
અત્યારે જો બેનું બેસી ગઈ છે, આપણે દાળ ઢોકળી થઈ ગઈ છે ત્યાર. તપેલો ભરીને કરી છે, કારણ કે આને ઝાઝી આને જોવે અને મારે ને આરાધના બેનને થોડીક જોવે.
મારે નહીં, હા, ઓછી જોવે.
બાકી આ બે માં દીકરી છે ને અડધી તપેલી રીસ ખાઈ જાય છે.
સાચી વાત છે.
તો આ રીતની કંઈક બનાવી છે.
તમે તો મૂકી દો બાજુમાં.
પાપડ છે, અથાણું ને કાસરી.
હા, હજી બાકી છે.
તો હાલો આપણે હવે જમી લઈએ. મિત્રો, અત્યારે જો અમારે મેડમ રાતના 10 વાગે <laughs> નેન પોલિશ કરે છે.
હવે આજે એમ થયું કે હાલ કરું, શોખ તો ઘણો હતો એ ગયો.
આ જો તમે અત્યારે મેળ વગરનું માના હોય તો સવારમાં કરે.
અત્યારે કરીએ ને તો સારું રહે.
બરાબર.
સવારે ઉઠીને કરવાનું પડે ને.
હા.
એમાં હું નખે તે કાંઈ હોય નહીં.
આ ગોગા જેવું અમારે પટકાનું ભાઈ. માણા હોય તો કંઈક દિવસે નેન પોલિશ કરે તો કંઈક સારું લાગે. આને અત્યારે રાતે ચાલુ કર્યું, શું કરો?
ટાઈમ હતો આજે એટલે.
આવું છે બધું. અમારે તો બહુ ભાગશાળી છે તે અમારા ધર્મપત્ની કેવા તમે જો સરસ મજાના નેન પોલિશ કરે છે અને આખું બોક્સ લઈને બેઠી છે. બધી આંગળીમાં અલગ અલગ કરી નાખ.
એવું ન કહું.
નવી પેટર્ન થઈ જાય.
કરે ને, નવી પેટર્ન છે જ તે. ચાર આંગળીમાં અલગ, એકમાં અલગ.
તારી બેનની જેમ.
એકદમ થઈ છે.
તારી બેન કરતી હતી ને એમ નેન પોલિશ. એને એકમાં પીળો ને એકમાં અલગ અલગ. વાહ.
સાચી વાત. આને શું કહેવાય એ?
એવી કઈ મને ન ખબર પડે.
આ જો આપણને આ કલર નો ગેમો હોય ને તો આનથી કાઢવાનું.
તો કાઢ નાખવાનું. બરાબર.
પછી બીજો કરવો હોય ને તો કાલે બીજો થાય. એટલે આજે આ કલર ગેમો છે મને.
<laughs> ઉભરાઈ ગયો મેડમના શોખ ઉભરાઈ ગયો. કેટલા વરે નેન પોલિશ કરે છે આ.
22 વરે બાવો બોલ્યો. કેમ કે
મારા ગૌઠું થતું છે એમ સાદાઈમાં આવતું રહે, આ રંગ પકડતી રહે છે.
22 વર્ષે ઓલી થઈ ને નિવૃત્ત થોડી.
છોકરા મોટા થઈ ગયા ને એટલે હવે બસ ટાઈમ મળતો હોય ને.
તે સાચી એવું જ છે ને.
નકર તો છોકરા રમાડવામાં રહી.
છોકરા રમાડો, છોકરાને મોટા થઈને કર્યા હોય એમ તો કામ તો હોય ને કઈ.
બરાબર બરાબર.
ન કામ હોય ન હોય. તમારે સારું, આ તૈયાર બેઠા નાસ્તો મળી જાય, એ જાય દુકાને, એટલે દુકાનનું જ કામ રે. ને આમાં તમને બીજા કલર નથી ગમતા.
સરસ સરસ, આપણે જે ગમે એ લગાડી દો તમે, એટલે તમારે હા થઈ ગયું ને ત્યાર.
લગાડી દીધું.
તો એવું બધું છે મિત્રો, તમારે કેમ થાય છે કોમેન્ટમાં પાછા કહેજો. તમારે નેન પોલીસ દિવસે કરે છે કે રાતે? અને અત્યારે આપણે વિડીયો હવે એન્ડ કરવાનો સમય આવી ગયો છે. તો જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. કાલે ફરી નવા બ્લોકમાં મળી, ત્યાં સુધી બધાને બાય બાય.